Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ, લાખોના ખર્ચે બનેલી નવી નક્કોર પાણીની ટાંકી તૂટી પડી, જ્યાં 11 લાખ લીટર ક્ષમતાવાળી ટાંકીનો એક ભાગ ધરાશાયી થયો. ટેસ્ટિંગ દરમિયાન ટાંકીમાં 9 લાખ લીટર પાણી ભરાયેલું હતું, જે પાણીની ટાંકી તૂટી પડતા 3 મજૂરો ઇજાગ્રસ્ત પણ થયા. બાંધકામની ગુણવત્તા અને જવાબદારી અંગે સવાલો ઉઠ્યા છે.
અમોને ઘણી આશા હતી કે અમોને શુદ્ધ પીવાનું પાણી અને વપરાશ માટે સારું પાણી મળે એવી અમોને આશા હતી અને આ કામ I think 3 વર્ષથી ચાલુ હતું ટાંકીનું. તો હજી તો આજે પાણી ભરવામાં આવ્યું અને થોડાક જ ટાઈમમાં જમીન દોસ્ત થઈ ગઈ છે ટાંકી. મોટી ઘટના થતાં બચી ગઈ છે આજે અને અમોને ઘર સુધી હજુ પાણી પહોંચ્યું પણ નથી એ પહેલાં જ આ ટાંકી જમીન દોસ્ત થઈ ગઈ છે. આ ભ્રષ્ટાચાર જે થયેલો છે એને રોકવામાં આવે અને સારું અને વ્યવસ્થિત મટીરિયલ વાપરવામાં આવે એવી અમારી માંગ છે અને ગામ સુધી શુદ્ધ પીવાનું પાણી અને ચોખ્ખું પાણી મળે એવી અમારી માંગ છે.
ગાય પગલા જૂથ યોજનાનું આપણે પ્રગતિ હેઠળ કામ ચાલી રહ્યું હતું, જે 21 કરોડના ખર્ચે જયંતિ સુપર એજન્સીને આપણે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે, જેમાં આજ રોજ લગભગ 12 વાગ્યાની આસપાસ 9 લાખ લીટર કેપેસિટીની ક્ષમતા અને 15 મીટર ઊંચાઈની ટાંકી હતી, જે આજે દુરસ્ત થઈ ગઈ છે. હવે આગળ અમે આનું તપાસ કરશું કે કઈ રીતે આ થયું છે.
અને અમોને ઘણી આશા હતી કે અમોને શુદ્ધ પીવાનું પાણી અને વપરાશ માટે સારું પાણી મળે એવી અમોને આશા હતી અને આ કામ I think 3 વર્ષથી ચાલુ હતું ટાંકીનું. તો હજી તો આજે પાણી ભરવામાં આવ્યું અને થોડાક જ ટાઈમમાં જમીન દોસ્ત થઈ ગઈ છે ટાંકી. મોટી ઘટના થતાં બચી ગઈ છે આજે અને અમોને ઘર સુધી હજુ પાણી પહોંચ્યું પણ નથી એ પહેલાં જ આ ટાંકી જમીન દોસ્ત થઈ ગઈ છે. આ ભ્રષ્ટાચાર જે થયેલો છે એને રોકવામાં આવે અને સારું અને વ્યવસ્થિત મટીરિયલ વાપરવામાં આવે એવી અમારી માંગ છે અને ગામ સુધી શુદ્ધ પીવાનું પાણી અને ચોખ્ખું પાણી મળે એવી અમારી માંગ છે.
ગાય પગલા જૂથ યોજનાનું આપણે પ્રગતિ હેઠળ કામ ચાલી રહ્યું હતું, જે 21 કરોડના ખર્ચે જયંતિ સુપર એજન્સીને આપણે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે, જેમાં આજ રોજ લગભગ 12 વાગ્યાની આસપાસ 9 લાખ લીટર કેપેસિટીની ક્ષમતા અને 15 મીટર ઊંચાઈની ટાંકી હતી, જે આજે દુરસ્ત થઈ ગઈ છે. હવે આગળ અમે આનું તપાસ કરશું કે કઈ રીતે આ થયું છે.
કઈ રીતે તપાસ થશે આની?
અત્યારે સ્ટ્રક્ચરલ એન્જિનિયર એસવીએનઆઈટીને અમે રિપોર્ટ અત્યારે કરી રહ્યા છીએ.
દરેક તાલુકાના તડકેશ્વર ખાતે આવેલી જે ટાંકી છે તે ધરાશાયી થઈ છે, પરંતુ હવે સવાલ પણ ઉઠી રહ્યા છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, વિશાળ મોટી ટાંકી બનાવવામાં આવી રહી હતી અને આ ટાંકી છે તે કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણ પામી હતી, પરંતુ અચાનક આ ટાંકી ધરાશાયી થઈ છે એટલે આ ટાંકીનું જે કામ છે તેના પર શંકા હવે ઊભી થઈ છે, કારણ કે એનો જે કામ જે કોન્ટ્રાક્ટર દ્વારા જે કરવામાં આવ્યું છે તેમાં નકરી વેટ હોય એવું લાગી રહ્યું છે અને એના કારણે સ્થાનિકો સવાલ ઉઠાવી રહ્યા છે. એવું કહેવાય છે કે 33 ગામો પૈકી 14 ગામોમાં આ ટાંકીમાંનું પાણી છે તે પહોંચાડવાનું હતું, પરંતુ આખું જે સ્ટ્રક્ચર છે તે ધરાશાયી થઈ ગયું છે અને એના કારણે સવાલ ઉઠી રહ્યા છે. પરંતુ જે રીતની અધિકારીઓ છે તે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આ જે ટાંકી છે તે ગાય પગલા જે પાણી પુરવઠા જૂથ યોજના હેઠળની આ ટાંકી છે તે પાણી યોજના હેઠળ આ બનાવવામાં આવી રહ્યું હતું. પરંતુ આખું જે હવે આ દ્રશ્ય આપ જે જોઈ રહ્યા છો તો જ્યાં ટાંકીનું નિર્માણ કરવામાં આવી રહ્યું હતું, જે ટેસ્ટિંગ કરવા એવું કહેવામાં આવી રહ્યું છે કે ટાંકી નિર્માણધીન હતી અને તેનું પ્રથમ ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું હતું, તે દરમિયાન આ ઘટના બની છે અને મજૂરો જે હતા, જે મજૂરો છે તે પણ ઇજાગ્રસ્ત થયા છે. પરંતુ હાલ છે તે સવાલ એક જ વાત આવીને ઉભો રહ્યો છે કે જે કરોડો રૂપિયાના ખર્ચે જે ટાંકી બનાવવામાં આવી હતી તે ધરાશાયી થઈ છે, ત્યારે હવે અધિકારીઓ પર સવાલ બી ઉઠવા વ્યાજબી છે, ત્યારે આની તપાસ કરવામાં આવશે. પરંતુ આ ટાંકી છે તે કઈ રીતે તૂટી છે, એની અંદર જે સ્ટ્રક્ચર છે તે કેટલું યોગ્ય વપરાયું હતું તે પણ હવે એ દિશામાં તપાસ થવી જોઈએ એવું સ્થાનિકો કહી રહ્યા છે. પરંતુ આખી એક ટાંકી ધરાશાયી થતા હવે આજુબાજુના ગામોમાં જે પાણી પહોંચાડવાનું હતું તેમાં પણ હવે વિલંબ થશે.